સોમવાર "ચિંતન". ચિંતનમાં આજનો આપણો વિષય છે, બીજાઓ વિશે ઉતાવળે અભિપ્રાય ના આપીએ. આપણે પોતે કેવા છીએ તે તપાસીએ અને અન્યો વિશે મત બાંધવામાં સાવધ રહીએ. બીજાઓનું મૂલ્યાંકન કરવામાં આપણે આપણી શક્તિ કેટલીક વાર વેડફીએ છીએ અને એમ કરવામાં ગલતી કે અપરાધ કરી બેસીએ છીએ. જોકે આપણી શક્તિ આપણે આપણું પોતાનું મૂલ્યાંકન કરવામાં વાપરીએ, આપણી શક્તિ આપણે આપણું પોતાનું મૂલ્યાંકન કરવામાં વાપરીએ, તેનાથી આપણને જ લાભ થાય છે. આપણે બીજાઓનું જે મૂલ્યાંકન કરીએ છીએ તે આપણા અંગત રાગદ્વેષથી કરાય છે અને તેથી આપણે તેઓનું સાચું મૂલ્યાંકન કરવાનું જોત જોતામાં ચૂકી જઈએ છીએ. જો ઈશ્વરની ઓળખ એ જ આપણું એકમાત્ર ધ્યેય હોય, તો આપણા અભિપ્રાય કે મતનો વિરોધ થાય ત્યારે આપણને ખોટું કે દુઃખ લાગવું જોઈએ નહીં. ઘણીવાર કોઈ આંતરિક આવેગ કે બાહ્ય સંજોગ આપણને ઉતાવળે અમુક અભિપ્રાય આપવા તરફ ખેંચી જાય છે. જ્યાં સુધી બધું આપણી ઈચ્છાઓને અનુકૂળ થતું રહે છે, ત્યાં સુધી આપણે સંપૂર્ણ માનસિક શાંતિ અનુભવીએ છીએ, પરંતુ જે ઘડીએ બધું પ્રતિકૂળ થવા લાગે ત્યારે આપણે દુઃખી દુઃખી, વ્યગ્ર, અસ્વસ્થ અને અપસેટ બની જઈએ છીએ. જો આપણે પ્રભુ ઈસુના શરણનો લાભ છોડીને આપણી પોતાની જ બુદ્ધિ અને શક્તિ પર વિશ્વાસ મૂકીશું, તો આપણે સાચા જ્ઞાન અને ડહાપણથી વંચિત રહીશું. આપણે ઈશ્વરને આધીન રહીએ અને તેમના પ્રકાશમાં દોરવાઈએ. બીજાઓ પ્રત્યે સાચો અને વિશુદ્ધ અભિપ્રાય દર્શાવીએ અથવા મૌન રહીએ, પણ ઉતાવળે મત ન આપીએ. આભાર.